જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા, મજામાં ને? તો ઓકે, બધા મજામાં થશો ને અમે પણ મજામાં જ છીએ અને અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આપણે જો વાગી ગયા છે 11:30 અને આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. આજ તો શુક્રવાર છે એટલે શુક્રવારનો લાઇટનો કાપ પણ આવી ગયો છે.
હા.
એટલે આજ આખો દિવસ કઈ નક્કી નહીં ક્યારે લાઇટ આવે, 4 વાગે આવે ને 3 વાગે આવે, નક્કી નહીં. એટલે આજ તો બપોર મસાલો આપણો બગડ્યો જ છે.
હમ. હમ.
અને આર્યન જો હૂતો છે અત્યારે, એટલે લાઇટ નથી, એટલે કિયાન બાળ મંદિરે વહી ગયો. પહેલા હુડાઈ દીધો, નકર પછી દેકારો કરે તો કાંઈ કાંઈ હુવા ન દે. એટલે આપણે જો એને હુડાઈ દીધો છે અને કિયાન બાળ મંદિરે વહી ગયો છે, એટલે કિયાન તો 1-1.5 વાગે આવે અને આર્યન તો હમણાં જાગી જશે. ને પછી આપણે રાંધવાનું બાકી છે, જે લાઇટ નથી અને આપણે ચૂલે જ રાંધવાનું છે, કેમ કે બાટલો પૂરો થઈ ગયો છે અને બાટલાનો કાંઈ શું કહેવાય લખાતો નથી, એને શું કહેવાય મને તો નામ નથી.
હા, આપણે બાટલો આપણે ઓનલાઈન લખાવ્યો છે, પછી બાટલો કેટલા દિવસ આવે એનું કાંઈ નક્કી નથી એવું છે.
તમારે તો કાંઈ રાંધવાનું ન હોય, એટલે રાંધવાનું તો મારે હોય, એટલે મારે તો જો આજ ચૂલે રાંધવાનું છે. રાંધવામાં તો આજે આપણે બાજરાના રોટલા અને પાણીમાં ગાંઠિયા ઉના કરી દેવા છે, ચિરાગને ખાવું હોય
પાણીમાં થોડા કાંઈ ગરમ કરવાના હોય ગાંઠિયા.
તો તેલ લઈને નાખું, કાંઈ નહીં, એકલું પાણી નાખીને બનાવી દેવા છે.
તો
એટલે બનાવી છે તો પેલું કાળું ન થાય તો મારે ઉટકવું ક્યારે મને ન ફાવે એટલે મેં કીધું હતું તમને બાટલો લખાઈ લ્યો, બાટલો તમે કાંઈ લખાતા નહોતા. મને જ્યારે હોય ત્યારે એમ કહે આપણે એક જ બાટલો છે, કેમ કે એક બાટલો હોય એટલે આપણે બીજા બાટલો આવે ત્યાં સુધી આપણે
તપેલા તપેલા તો કાળા થાય જ ને રાંધ્યું ત્યારે.
<laughs> તો પણ પાણીમાં જે તેવું પાણી ગરમ કરીને એમાં ગાંઠિયા નાખી દેવાનું હોય એટલે શાક થઈ જાય આપણે.
હમણાં તો એક ધારી ગેસ ઉપર રાંધે છે એટલે પછી તપેલા ઉટકવાની આળા સડે. હે.
પણ હું ન્યા હતી ને તો એ મારે સગડી હતી ને ગેસ હતો, આપણે ચૂલે રાંધ્યું જ નથી, કેમ કે આપણેથી તાપ જ ન હરખો થાય, આપણે આવડે જ નહીં. <laughs> એટલે હું રાંધતા ગેસે જ શીખીશું.
હમ.
એટલે આજ તો આપણે જો રોટલા કરવાના છે, ચૂલે જ કરવાના છે, કેમ કે આર્યન હૂતો છે એટલે મજા આવી જશે ચૂલે રોટલા કરવા, નકર પાછો એ હેરાન કર્યા કરે. <laughs> એટલે આ ચિરાગને ચૂલાના રોટલા ખવડાવવાના છે ને આજે આપણે બપોરામાં ગાંઠિયાનું શાક બનાવી નાખવાનું છે, એટલે ચૂલે જલ્દી પતી જાય.
હા.
આજ તો આપણે ચૂલે રોટલા બનાવવાના છે એટલે ચૂલાના રોટલા તો મજા આવશે, એટલે વિડીયોમાં તમે બધા બનાવી. આપણે ચૂલો શેકી દીધો છે અને આપણે જો લોટ પણ સાળી લીધો છે અને આપણે એવું બનાવવાના છે રોટલા, એટલે વિડીયોમાં બનાવી રહેજો કેવા મને ચૂલે રોટલા આવડે છે, એટલે તમને પણ મજા આવશે જોવાની. અને આપણે તાવડી મસ્ત તપી ગઈ છે, જો તાપ સરસ થઈ ગયો છે, એટલે તાવડી તપી ગઈ એટલે આપણે લોટ મહળી નાખી અને રોટલો બનાવી નાખી. વિડીયોમાં તમને બધાને મજા આવશે જોવાની. જોજો મારો રોટલો કેવો બને, પહેલી વાર આપણે રોટલો બનાવીશું, વિડીયોમાં ક્યારેય બનાવ્યો જ નથી આપણે. લોટ મસ્ત મહળાઈ ગયો છે અને હવે આપણે બનાવવાનો છે રોટલો. તો આવી રીતે આવડતો નથી પણ આ તો હું બનાવું છું, આપણે તો જાજી ભાખરી બનાવવાની હોય, એટલે જો આવી રીતે કાંઈક બનાવવાનો આવતો હશે, એમ થોડુંક તો આવડે જ તે. એટલે જો આવી રીતે કાંઈ લાંબો થાય ગોળ થાય શું ખબર, એ તો ખાવાનો બટકા કરીને જ હોય નહીં,
હમ. ખવા એવો સારો બનાવજે કાક.
એ તો આગળ જોઈ જાય કેવો થાય.
ઓલું કાંઈક ગીત નથી આવતા વિડીયામાં, તારાથી ના રોટલા ઘડાય જાનુડી, હે નથી કહેતા કાંઈક તારો માળો મેળ નહીં થાય જાનુડી એમ.
હા એટલે વાહ, તો શું કરશો?
હું કરે એમ એવું ગીત આવે કે નહીં, એટલે હું તને કહું છું.
હા એટલે મારું ગામડાનું મેળ નહીં થાય એટલે મારું ગામડાનું દિલ પાછું લાવી જાનુડી એમ એમ.
સમજી જવાનું ને તારે તો.
હા સર, ઉભા રહ્યો, રોટલો નાખી દો પછી આપું તમારે. હા, રોટલો તાવડી નાખી દો પછી આપું તમારે દિલ, બરોબર? મેળ ન થાય તો કાંક તો કરવું જોઈએ. મેળ નહીં આવે
લાઈએ પાછું દિલ મારું નથી આવતું.
હા તે પણ આલ્યો ને અહીં
એ એ
આગળ આવી જાય, નકર આગળ આપી દે પાછું. જોતું જ હોય તો પછી શું કરું? મેળ ન થાય તો આપણે રેવા તાકી દેવા છે.
એ તને કહું છું આ રીતના વિડીયો આવે એમ
વિડીયો તો આવે જ કરે, તે એવું ગાવાનું હોય નક્કી ન હોય.
તો આમથી આમ થઈ જાય બાળી દે.
આમાં તો આગળ આવી જાય, નકર આગળ હળગી જાત. એટલે જો આપણે રોટલો બનાવી નાખ્યો છે અને આપણે ચિરાગને રીવોસે આપી દીધા છે. હવે રોટલો બની જાય એટલે એ કે મેળ નહીં આવે, બરોબર?
હા હા હા,
તો મેળ ન આવે તો આપણે કાંક તો કેવું પડે ને એને.
પણ આગળ મને અડાડી દે આગળ.
તો તમે ગીત શું કામ ગાયું? તમે ગીત ગાય એવો જવાબ આપ્યો મેં.
તો હું તને કહું છું કે આવો વિડીયો આવે છે, ખબર છે એમ.
હા, એમ જો આપણો રોટલો થઈ ગયો, બતાવો ખરા. મેં રોટલો બનાવ્યો, લાંબો છે ગોળ છે કેજો બધા.
હા, કોમેન્ટ કરી દેજો બધાએ.
આવડે છે કે નથી આવડતા એમ.
હા
જો આ પેલો જ રોટલો બનાવ્યો છે ઘણા ટાઈમથી. અને ચૂલાઈ પણ આપણે મહિનો દોઢ મહિના થાજ બનાવ્યા છે. ચૂલો આપણે ઓછો જ જગવાનું હોય, આપણે ચૂલે રાંધતા જ નથી, આપણે ગેસે જ રાંધવાનું હોય જાજુ. એટલે આજ તો જો ચૂલો જગવી દીધો છે. ચૂલાના રોટલા પણ મજા આવે ખાવાની આજ તો બપોરામાં.
હા, મજા તો આવે પણ ગેસ થતા બધા ક્યાં ગેસ ઉપર જ બધા રાંધ્યા અત્યારે.
એ તો બાટલો હોય ગયો તેને કરે, આપણે કાંઈ ચૂલો જગવી નહીં.
હવે ગેસનો બાટલો આપણે છે ને લખાવો જ નથી હો,
ઊનું લાગે આમ તો કેવો ખાડા કરી દીધો. આવડતો નથી એટલે કઈ કાસો છે થોડો,
હરકો કાંક સડવા દેજે કાંક.
પછી જોઈ જઈ કેવો સડે છે એમ.
હવે ગેસે રાંધવાનું જ બંધ કરી દેવું છે.
ના હો, મને ન ફાવે. જો આવો સડ્યો છે, સારો જ સડ્યો છે, જુઓ આવડે છે ને? ખાય એવો થાય એટલે ઘણો
હા બસ ખવાય એવો કઈ.
સારું. હાલો ત્યારે હું રોટલા બનાવી નાખું.
હા, બળે નો છે ધ્યાન રાખતી રહેજે
કાંઈ બળ્યો નથી હો, અસલ થયો છે.
તો ભલે.
તો એ બળે ગયેલો હોય ને તો એ ચૂલાનું સારું જ લાગે હો ગેસ કરતા. સારું હાલો, બીજો રોટલો છે બનાવવાનો બાકી છે, બનાવી નાખ્યું આપણે રોટલા. ત્યારે જો આપણે બે રોટલા, મારો કિયાનો નારિયેળનો ત્રણેયના ભેગા છે અને આ બાજુ આપણે ચિરાગનો રોટલો સડે છે.
હા, એ તું ખાજે, મારે કાંઈ ખાવું નહીં. સમજો નાની એવી સાનકી કરી છે.
તમારે હાટું સ્પેશિયલ બનાવ્યો છે.
હું થોડો મને થોડું કઈ સાનકી તરે જવું કાંઈ
એટલો કેટલો મોટો રોટલો છે, પેલા તમે જુઓ તો ખરા.
ના રે ના.
એટલો કરતા મોટો નથી દેખાતો.
આપણે એક રોટલો થઈ રહ્યા જો આ
એ તો મારે ત્રણના જ છે, તમારે હાથ ખાવાનો છે.
એ તારી હાટું બનાવ્યું તે
મને કાંઈ નથી બનાવી, મારે હાટું મને ન ભાવે એ.
નો ભાવ મને ખબર હોય ને તારી હાટું તે બનાવ્યું છે.
આ મારા રોટલા જરિયા, આ તમારો બને છે. આગળ ગીત ગાતા થાય ઈ જ તે ને તમે, એટલે તમને ઈ જ ખવડાવવાનો છે.
હા, પણ હું કાંઈ નહીં ખાઉં. ભલે ગીત ગાયું હોય કે ન ગાયું હોય, બાકી એ રોટલી આપણે નથી ખાવાની ઝીણી એવી જો તો.
સરસ સડી ગયો છે. આ આપણે ચિરાગનો રોટલો છે અને આમાં શાક આવશે એટલું સોળેલું કરશે તો એ તો ધરાઈ જશે.
તારી હાટું બનાવી તે ઈ.
મારા હાથ કાંઈ ન બનાવી, જો મેં તો રોટલા કરી થઈ ગઈ છે નવરી હવે. અને આપણે જો સુલોઈ જગે છે, તમારે કોઈ રોટલા બનાવવા હોય તો વહી આવજો. બળતણ ને બધું પડ્યું જ છે, લોટે પડ્યો છે, એટલે સીધા ખાવા જ વહી આવજો એમ કરજો બધા. હાલો અત્યારે આપણે રોટલા બની ગયા છે, આપણે હવે શાક બનાવવાનું છે.
હા,
બ્લોગમાં બન્યા રહેજો. તો આપણે જો રોટલા કરીને થઈ ગયા છે એ નવરા, અને આપણે લઈ લીધું છે દડોન બેટ. કિયાનનું છે આ દડોન બેટ, એ તો રમતો જ હોય ને આજ તો હું મારે રમવું છે, કેમ કે શુક્રવાર છે એટલે ચિરાગ તો ઘરે છે, એટલે ચિરાગ બોલિંગ કરશે અને હું બેટિંગ કરીશ. જો આ આપણો દડો છે ને આ આપણું બેટ છે,
પેલા તને બેટિંગ કરતા આવડે છે એ પેલા જોયું છે?
આ શીખવાનું છે. આપણે શીખી જઈએ તો કારક મેચ રમીએ, આપણે બે જઈશું, આપણે બે રમવા.
હા,
આપણે ખારામાં કારક રમવા જવું હોય તો આપણે રમીએ કે પેલા ઘરે આપણે ટેલિંગ આપી દઈએ, તમે બોલિંગ કરજો અને હું બેટિંગ કરીશ. અને તમારે બધાને જોવું હોય તો વિડીયોમાં બધા બનાવી રહેજો. બેટિંગ કરું છું હું, ચિરાગ કરે છે બોલિંગ.
હું છે ને બેટિંગ કરીશ, બાકી બોલિંગ તો નહીં કરું હું, કારણ કે આપણને છે ને બેટિંગ કરતા જ આવડે છે, બોલિંગ કરતા આપણને આવડતું નથી.
એ તો બનશે જ નહીં, બેટિંગ તો મારે જ કરવાનું છે. મેચ રમી હોય તો રમો, નકર આપણે કેન્સલ રાખી દો, આપણે કાંઈ રમવાની કાંઈ નથી થતી.
તો આપણને કેન્સલ રાખી દે, હું ક્યાં તને કહું છું.
તે આપણે પેલા એક સાપા કાંટા કરવા હોય તો કયો બોલો.
કાંટા સાફા કરી તું તારે, હું ક્યાં ના પડું લે.
હાલો બોલો, તમારે શું જોવે? સાપ જોવે છે કે કાંટા જોવે છે? જો આ કાંટા છે.
આપણા સાપા હાલ.
હાલો તો આપણે કાંટા બરોબર જોજો, આ ધ્યાન રાખજો, પછી ચીટિંગ નહીં કરી જતા.
ઓ સાફા છે
તો આપણે રમવું નથી, આ દડો બેટ
એમ નો હાલો.
આપણે હવે ખાવા જવું છે.
હાલો તો આપણે તો બપોરા કરવા બેસી ગયા છીએ. બપોરામાં તમને બધાને ખબર જ છે આપણે બપોરામાં શું છે, રોટલા અને આપણે શાક ને એવું બધું છે, અને આ બધું સાઈઝ છે.
સાહેબ છે તે પણ મૂળાય છે હો, એકલા રોટલા ને ગાંઠિયા શાક નથી, આપણે મૂળાય બે હારે, એટલે આજ તો બપોરામાં મૂળા હોય એટલે બધું આવી જાય આપણે છે ને.
હા હા હા, અને દેશી ચૂલાના આપણે આજ તો રોટલા બનાવ્યા છે. દેશી ચૂલા પર આપણે રાંધતા નથી, આજ રજા છે અને લાઇટ નથી.
બાટલો નહોતો,
હા, ત્યાં જોડે ચૂલો જગ્યો હશે.
બાટલાના કારણે ચૂલો જઈ ગયો, નકર આપણે કાંઈ જગવાનો આવતો નથી ચૂલો.
હા
એટલે જો આપણે આ મૂળો લઈ લીધો છે, ગાંઠિયા શાક ને રોટલા પણ આપણે ચૂલે તૈયાર કરી વાળ્યા છે.
હા,
તો હાલો બધા હવે બપોરા કરવા.
બપોરા કરવા. હા,
બપોરા કરીને જો આપણે નવરા થઈ ગયા છે, નવરા થઈ ગયા આપણા આર્યનભાઈ જાગી ગયા, જો એ પણ રોટલો ખાવાનું શરૂ કરી દીધું છે એને ચૂલાનો.
હમ
આર્યન મમ ખાવાનું છે જો. હા મમ બાય બાય કી, બાય બાય. ક્યાં જાશો તું? જો આમ જો કેમ ખાય છે ઈ, એને ચૂલા રોટલા મજા આવી છે ખાવાની. તાર પપ્પાને ટાટા કહી દે તારી, આમ આમ કહી દે, આમ જો.
હાલો આપણે તો કિયાનભાઈ બાળમંદિરથી ઘરે આવી આવ્યા છે અને આવતા વેચી તારા મોકલા પકડી લીધા. કા કિયાનભાઈ, બાળ મંદિરે છે શું ભાગ આપ્યો તો?
આવો. દાળ ભાત પછી શારો.
હે, પછી ઘરે વહી આવ્યો.
હા. હા.
એ હું રમો છો અત્યારમાં?
ટ્રેક્ટર.
હે,
હા.
એમાં શું ભર્યું છે?
ધોઈ.
થોડી ક્યાં નાખવા જવાની?
ખારે.
હે, શેનથી ભરી? શેનથી થોડી?
જેસીબી કરી છે.
ક્યાં છે જેસીબી?
અહીંયા વહી ને.
હા, અહીંથી ભરી એમ ને? ત્યાં તો જો અમારે કિયાન ભાઈ ત્યાં રમે છે, અમારા આર્યનભાઈ ત્યાં ઊભા છે.
પોપટ મારો છે, વડીમાં આવે છે, લીલા મરચા ખાય છે, તીખા મરચા ખાય છે, બાબાને હડી, બાબાને હડી પડી જાય છે, પાણી પાણી પીવે છે, અને તાતા સુઈ જાય.
ગોપાલ પણ છે, મારી વાડીમાં આવે છે, મરચા ખાય છે, અને છે હાથ પડે જાય જાય નહીં, સીતામ સીતામ પોયે
અરે વાતા
તા પાપો જોઈ જાય તા એકી બોલાવતા છોકરાને સમજાવતા.
તા સતી કે બોલાવતા સમજાવતા.
એક છોકરો
એક છોકરો રીચાનો કોતી તો પાછળ પીછાનો
કોતી પાછળ વિચારો કોતી પાઈ આતી અય મારી
રમારી રમારી. સબસ્ક્રાઇબ કરો કે
સબસ્ક્રાઇબ છે,
પછી સપોર્ટ કરો કે
લાઈક,
કોમેન્ટ કરો કે
કમેન્ટ. પુંગા ખાય હોય પાઉંજી ચોળા ખાય.
આમાં વિડીયો બધા સોજા કહી દે.
અહીંયા છે.
તું બોલ મળ્યો, હું બોલી જાઉં પછી તા બોલવાનું. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, પછી સપોર્ટ કરો, કોમેન્ટ કરો, પછી શેર ગમ્યું હોય તો અમારા વિડીયો બધા વાંચો.